टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભાવનગરમાં સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ અને મહિલા DySP વચ્ચે બરાબરનો જંગ જામ્યો છે. સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નયના બારૈયાએ DySP રીમા ઝાલા ઉપર ગંભીર આક્ષેપોનો મારો ચલાવીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરતા ખળભળાટ મચ્યો છે. પોલીસ બેડામાં ચર્ચાનો દોર શરૂ થયો છે કે આખરે બંને વચ્ચે એવું તે શું થયું કે જેના કારણે આ વિવાદ છેક અંતિમ પગલું ભરવા સુધી પહોંચી ગયો. તેને લઈ વિગતવાર વાત કરીશું. સસ્પેન્ડ મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયાએ બોટાદમાં દવા પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. બોટાદના સાળંગપુર રોડ પર આવેલા એક ગેસ્ટ હાઉસમાં આ ઘટના બની, જે બાદ તેની તબિયત લથડતા તાત્કાલિક બોટાદની હરિઓમ હોસ્પિટલમાં લઈ જવાઈ, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જણાવાયું છે. જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરતા પહેલા નયના બારૈયાએ એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો, જેમાં તેમણે ભાવનગરના DySP રીમા ઝાલા ઉપર ગંભીર આક્ષેપોનો મારો ચલાવ્યો. નયનાનો આક્ષેપ છે કે DySP રીમા ઝાલા તેને સતત માનસિક ત્રાસ આપતા હતા અને ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ કરતા. નયનાનું કહેવું છે કે રીમા ઝાલાએ તેના ઉપર 5-5 ગુના નોંધ્યા છે, જેમાં તેમનો કોઈ પણ દોષ નથી. નયનાએ કહ્યું કે તેને જામીન તો મળી ગયા, પણ ભાવનગરમાં પ્રવેશ પર પ્રતિબંધની શરતે જામીન મળ્યા. પહેલા મહુવા ઓર્ડર કર્યો, પછી દાહોદ કર્યો, જેના કારણે તેને સિંગલ મધર તરીકે ખૂબ જ યાતનાઓનો સામનો કરવો પડ્યો. આ તમામ બાબતે નયનાએ રીમા ઝાલાને જવાબદાર ઠેરવ્યા છે.
આ સિંગલ મધર તરીકે મારી ફરજ હોય, મારી જવાબદારી હોય, મારે 9 વર્ષનું બાળક હોય અને આજ 3 મહિનાથી મારો બાળક સ્કૂલે ના ગયું હોય, મારું ઘર રીમા ઝાલા દ્વારા તદ્દન ખોટા ગુના દાખલ કરીને વેર વિખેર કરી નાખવામાં આવ્યું હોય, છતાં આજ 5મો ગુનો મારી માથે દાખલ કરી દેવામાં આવે છે.
નયના બારૈયાનો આક્ષેપ છે કે રીમા ઝાલાએ તેનું જ ઘર વેરવિખેર કરી નાખ્યું, તેના કારણે તે પોતાના બાળકને પણ મળી શકતી નથી. નયના બારૈયાએ આરોપ લગાવ્યો છે કે રીમા ઝાલાએ તેને બરબાદ કરી નાખવાની ધમકી આપી અને તેવું જ તેણે કર્યું છે.
જ્યારે હું મળવા ગઈ ને, મને પહેલી વાર જ્યારે બનાવ બન્યો ને ત્યારે પહેલી વાર મળવા ગઈ ને ત્યારે જ કીધું હતું કે તારી જિંદગી કે તારી અને તારા પરિવારની જિંદગી કે બરબાદ કરી દેશે. તમે કે તમારી હાથ પેઢીમાં કે ક્યારે આવું નહીં જોયું હોય, તમારી જિંદગી કે બરબાદ કરી દેશે, એમ તમને જીવવાને લાયક નહીં રહેવા દે. ખરેખર રીમા ઝાલાએ એ વસ્તુ કરી. એસીબીમાં ફૂલ ટ્રાય કરી લીધી, જીએસટીમાં ફૂલ ટ્રાય કરી લીધી, મારા તમામ ગ્રુપમાં કોઈ માણસને બાકી નથી મૂક્યો. રીમા ઝાલાએ તમામ માણસોને ફોન કરીને બધાને બોલાવ્યા કે નયના વિરુદ્ધ તમે ગુનો દાખલ કરો. એ માણસો પાછા મને કહે છે, મારી પાસે એના પુરાવાઓ છે. રીમા ઝાલા એમ કહે છે તમને એસપી સાહેબ દ્વારા સંપૂર્ણ મદદ મળી રહેશે, તમને આઈજી સાહેબ દ્વારા તમામ મદદ મળી રહેશે, એવું રીમા ઝાલા કહે છે. તમે ક્યાંય બિંદાસ, તમે ક્યાંય ડરોમાં, હું તમારી હારે છું, તમે નયના વિરુદ્ધ ગુનો દાખલ કરો.
નયના બારૈયાના આક્ષેપને લઈ ન્યૂઝ કેપિટલની ટીમે DySP રીમા ઝાલાનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. પણ નયનાના આક્ષેપો સાંભળ્યા પછી કદાચ તમને તેના પ્રત્યે સહાનુભૂતિ થતી હશે, પરંતુ ગુનાની દુનિયામાં તમે જે વિચારતા હો તેના કરતાં હકીકત કંઈક અલગ જ હોય છે. કોઈની ઉપર રડીને આક્ષેપો કરવાથી તે સાચા જ હોય તેવું માની લેવાનું કોઈ કારણ નથી, કારણ કે જ્યારે માણસ ગુનો આચરતો હોય ત્યારે તે ભવિષ્યની ચિંતા કરતો નથી અને જે ભવિષ્યની તેને કલ્પના પણ ન હોય તેવું હકીકતમાં બનવા લાગે ત્યારે તેને પોલીસ પણ દુશ્મન લાગવા લાગે છે, કારણ કે પોલીસ તે આરોપીના ગુનાને ઉજાગર કરે છે. રીમાના કેસમાં પણ કંઈક એવું જ લાગી રહ્યું છે, કારણ કે નયના બારૈયા કોન્સ્ટેબલ હતી ત્યારે તેણે ગુનાહિત કૃત્યો કર્યા હોવાનું સામે આવી ચૂક્યું છે. 13 સપ્ટેમ્બર 2025નો એ દિવસ હતો જ્યારે આરોપી મારામારી અને એટ્રોસિટીની કલમો હેઠળ વરતેજ પોલીસ મથકમાં 4 આરોપીઓ સામે ગુનો નોંધાયો હતો. આ ઘટનાના તમામ આરોપીઓ ફરાર હતા. આ કેસમાં ત્રીજા નંબરના આરોપી પણ મળી આવતો ન હતો. આરોપીઓ ક્યાંયથી પણ ન મળી આવતા પોલીસે તેમની સામે કોર્ટમાંથી વોરંટ પણ મેળવ્યું, તેમ છતાં આરોપીનો કોઈ જ અતોપતો નહોતો મળતો. આખરે 12 નવેમ્બર 2025ના રોજ પોલીસને બાતમી મળી હતી કે આરોપી પાર્થ ધાંધલિયા જે તે સમયે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયાના ઘરે આવેલો છે અને આ જ વાત પોલીસને ધ્યાને આવી અને પછી શરૂ થયું ઓપરેશન પાર્થ. આ તમામ લોકો ડી માર્ટવાળા રોડ પર રોયલ સોસાયટીમાં રહેતા હતા અને આ જ વિગત પોલીસ માટે મદદરૂપ સાબિત થઈ. કહાણીમાં મહિલા કોન્સ્ટેબલની ભૂમિકા મહત્વની હતી. મહિલા કોન્સ્ટેબલની ભૂમિકા આરોપીને પકડવાની નહીં પણ મદદ કરવાની હતી. ફરાર આરોપીને દબોચવા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે દારૂની બોટલ સાથે આરોપી પણ મળી આવ્યો. નયના બારૈયાના ઘરમાં મહિલા કોન્સ્ટેબલ ઉષા જાની પણ હાજર હોવાથી પોલીસે બંને મહિલા કોન્સ્ટેબલ અને ફરાર આરોપીને દબોચી લીધા હતા. આ કેસ બાદ નયનાને સસ્પેન્ડ કરી દેવાઈ હતી. ભાવનગરની સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નયના બારૈયા સામે ડિસેમ્બરમાં વધુ એક ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લા જેલમાં કરવામાં આવેલી સરપ્રાઇઝ ઝડતી દરમિયાન નયનાના બેરેકમાંથી પ્રતિબંધિત સિમ કાર્ડ મળી આવ્યા.
જેલમાં પ્રતિબંધિત વસ્તુ મળી આવતા તેના વિરુદ્ધ બીજો ગુનો દાખલ કરાયો. કહેવાય છે કે વ્યક્તિ આખી જિંદગી ઠાઠ માઠમાં ફરતી હોય, પણ જ્યારે તેનો એક ભાંડો ફૂટે એટલે બીજા ભાંડા પણ ફૂટવા લાગે છે. નયના સાથે પણ કંઈક આવું થયું. 10 ફેબ્રુઆરીએ નયનાનો વધુ એક ભાંડો ફૂટ્યો. નયના બારૈયા સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. આ ફરિયાદ બોરડા ગામના કુંદનબેન રાજુભાઈ ભમ્મરે દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાવી, જેમાં નયના ઉપર આરોપ છે કે કુંદનબેનના પતિ રાજુ ભમ્મર સાથે નયના બારૈયાનું અફેર છે. નયના બારૈયા કુંદનબેનને વોટ્સએપ ટેક્સ્ટ મેસેજ તેમજ ઇન્સ્ટા ઉપર વારંવાર અભદ્ર શબ્દો બોલી ધમકી આપતી હતી. રાજુ મારો નહીં તો તારો નહીં કહીને રાજુ ભમ્મરને મારી નાખવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, તેણે કહ્યું હતું કે મારા ઉપર ભલે 302 થાય, તારે પોલીસ સ્ટેશન જવું હોય તો જજે, 15 દિવસમાં તું રોતી ન હોય તો કહેજે. આ પ્રકારની ભાષાનો નયનાએ ઉપયોગ કર્યો હોવાનો આરોપ લાગ્યો છે. તેવામાં હવે આખા પ્રકરણમાં ઘાટ તો એવો ગળાયો છે કે રીમા ઝાલા સાથે કંઈ લેવા દેવા ના હોવા છતાં નયના બારૈયા રીમા ઝાલા ઉપર જ આરોપ લગાવી રહી છે. તેવામાં હવે આ કેસમાં હકીકત શું હશે તે આવનારો સમય કહેશે, પણ પોતાના વાંકે પોતે ફસાયો હોઈએ ત્યારે દોષનો ટોપલો કોઈ બીજા ઉપર ન ઢોળવો જોઈએ. પ્રાઇમ 9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.